તો જૂનાગઢના ઘેડ પંથક જળબંબાકાર બન્યું છે. ખરેડા ફાટકથી થલ્લીનો રસ્તો બંધ થઈ જવા પામ્યો છે. ગામ તરફ જતા રસ્તે કોઝવે પર પાણી ભરાઈ જવા પામ્યા છે અને અનેક ગામો સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. કોઝવે પર પાણીને લઈને અવરજવરમાં લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો જીવના જોખમે કોઝવે પસાર કરવા માટે મજબૂર બની રહ્યા છે. માંગરોળના આ ઘેડ પંથકમાં સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જ્યાં અનેક ગામો તરફ જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. કોઝવે પર પાણી ફરી વળતા ત્યાંથી મહામુસીબતે લોકો રસ્તો પસાર કરતા નજરે પડ્યા.
જૂનાગઢનો જે માંગરોળ પંથક છે તે જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ખાસ લોકો લોકો છે જે અત્યારના જીવના જોખમેથી એની પસાર કરતા હોય છે. આપ જોઈ શકો છો અત્યારના કે જે ગામ લોકો જે છે તે અત્યારના જે કમરસમાં પાણી છે તેમાંથી પસાર થતા આવ્યા છે. ખાસ કરીને આ જે રસ્તો છે તે ખરડાથી સરસાલી થવાનો રસ્તો છે, ત્યાં અત્યારના પાણી ફરી વળ્યા છે. આપણી સાથે ગામમાંથી જે લોકો આવ્યા છે તેમની પાસે પૂછું, અત્યારના કેવી પરિસ્થિતિ છે આ રોડ ઉપર?
બહુ ખરાબ છે સાહેબ, બહુ એટલે બહુ ખરાબ છે. રસ્તા ઉપર પુલિયો ઉપર ખાડા પડી ગયા છે, એટલે એટલે ખાડા છે અને બહુ પરિસ્થિતિ બહુ નબળી છે.
અચ્છા, આ કેટલા સમય આ પરિસ્થિતિ હોય છે? હજી ક્યારથી આ રસ્તો બંધ થયો છે?
રસ્તો વરસાદ ચાલુ થાય ને એટલે રસ્તો બંધ થઈ જાય, પાણી ફૂલ પાવર આવી જાય એટલે રસ્તો બંધ થઈ જાય.
શું રજૂઆત છે તમારી, માંગણી શું છે? ખેતરમાં કેવી નુકસાન છે?
માંગણા પુલિયો ખેતરમાં તો નુકસાન છે, એ તો અત્યારે જોવા નથી ગયા. આ પુલિયો અધર લેવા માંગે છે, બે બે પુલિયા છે એ
આપણી સાથે અન્ય લોકો પણ છે,
એક અમારે
એક ગામમાં છે.
તેમની પાસે શું મુશ્કેલી પડે છે? ખાસ તો ગામમાં શું પરિસ્થિતિ છે?
અમારું ગામ સરસાલી છે, અમારે સરસાલીએ જવાતું નથી, તેમ ખરડાઈ નથી આવડતું. કોઈ માણસને અમારે તબિયતમાં મોડું હોય તો અમારેથી આમ કેશોદ ન જવાય, ન જવાય બાટવા બાજુ, અમારે વયસમાં રહેવું પડે.
પૂરી રીતે ફસાય
એટલે અમારે આ પુલની માંગણી છે સરકાર પાસેથી, તો આપે તો.
શું કેટલા સમયથી આ પરિસ્થિતિ છે? માંગણી પૂર જે છે બંધ, તમારી માંગણી કેટલા સમયથી છે અહીં?
ઘણા સમય.
સમય તો અમારે તો પાંચ સાત વર્ષથી છે,
તો હજી કાંઈ થયું નથી?
કોઈ કોઈ જાતની રજૂઆત આવી જ નથી.
દર વર્ષે આ પરિસ્થિતિ હોય છે?
દર વર્ષે ચોમાસું બેઠે અને આ
હા, દર વર્ષે દર વર્ષે.
આ કયું આ કયું પાણી આવતું હોય છે?
પરિસ્થિતિનો સામનો કરવો પડે.
આ ઘેડ પંથક કહેવાય તમારો તો.
આ ગેડપણ તો વિરોડો કહેવાય છે. આ
Viral કહેવાય છે અને ઉપરથી પાણી આવે છે ટૂંકમાં.
દરસાલી દરસાલીથી આવે છે, પછી દીવરાણાથી આવે છે, એ બધી પટ્ટી લાગુ પડે છે.
દરસાલી.
તો આ જે ઘેડ પંથકના તમામ ગામડાઓ છે તે બેટમાં ફેરવાઈ ચૂક્યા છે અને ખાસ કરીને નીચાણવાળા જેટલા ગામડાઓ છે તેમાં પાણી ભરાઈ આવવાની વાત છે. ખાસ કરીને લોકોની માંગણી છે કે જે પુલિયા બનાવવામાં આવે છે, કોઝવે બનાવવામાં આવે છે તે ઊંચો બનાવવામાં આવે છે, જેથી પાણી છે તે આવવાની શક્યતા ખૂબ નહીવત થઈ જાય.
પુલિયા મોટા મોટા.
જે રસ્તો બંધ થવાનો જે વાત છે તે પણ જે છે તે લોકોને મુશ્કેલી ઓછી પડે તે માટેની આ રજૂઆત તેઓ કરી રહ્યા છે. કેતન SandeshNews, Sarthali.